જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા ડાયરો, મજામાં છો? અને તો વાંધો નહીં. લ્યો તો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને આપણે પાણી ચાલુ છે ઘઉંમાં. આપણે ગઈકાલનું ચાલુ છે, જો કે અડધા કાલ પી ગયા હતા અને અડધા બાકી હતા. હવે બાકી રહ્યા છે આપણે 1 2 3 4 ને 5 કેરા બાકી રહ્યા છે. બાપુ પાણી વાળતા લાઈટ સવારમાં આવી જાય 7 7:30 વાગે. મોટર ચાલુ કરી દીધી હતી. ઓલો એક કેરો કોરો રહી ગયો ને એટલે જોઈએ વચમાં પાછું નાક પાડ ખોલી નાખ્યું ને એટલે પી જાય ઓલકેરનો કેરો. એટલે બે પાણથી જ આપણે હળંગ કરી નાખ્યા નહીં બાબા, વચમાં નાકા વાળું આવું નહીં. હા, હળંગ આવે ઠેઠ ઉલા ધોરીથી. આવા કઈ ઘઉં થઈ ગયા છે મિત્રો. કેવા છે ઘઉં કમેન્ટ કરજો. પારવા છે, ઘાટા છે, મીડિયમ છે? બાપા જાવ શિરામણ કરતા આવો હવે. આંચા જો આપણે બે સામાં હે ને બે પાળીએ ઓલી શું કહેવાય પોપકોર્નની મકાઈ વાવી છે અહીંયા. એક આ પાળી આવી ને ઓલી પાળી વાવી. પવન આવે છે બીજી પૈકનો ટાઢો બોલ હોય, એકદમ ઠંડી ઠંડી લાગે છે. તો સવાર સવારમાં જ આપણે વીડિયો ચાલુ કરી દીધો. બપોર પછી ટાઈમ જ ન મળતો વીડિયો બનાવવાનો, ને બની જાય પણ એ પછી જેવો તેવો બનાવે એમાં મજા ના આવે. એટલે આ તો કીધું સવારમાં જ વીડિયો ચાલુ કરી દઈ. તો પાણી ચાલુ છે, ચાલો હવે શિરામણ કરી પાણી વાળવા જઈ. બાપુ શિરામણ બાકી છે, બાપુ શિરામણ કરી આવે. સવાર સવારમાં તો મિત્રો હે ને થોડે અવાજ નીકળે જ નહીં, ધીમો ધીમો જ અવાજ નીકળે. બોલવું હોય ને તોય ના બોલાય, કે શરીર ઠંડુ ઠંડુ થઈ ગયું હોય એમાં આ ઠંડો ઠંડો પવન આવે. એટલે જો વાતાવરણ કંઈક આવું છે અત્યારનું. અત્યારે તો આ બાજુ વાદળા છે, જેમ જેમ બપોર થતું જાય ને એમ એમ પાછા વાદળા વધતા જાય છે. હલો મિત્રો, બાપુ પાછા આવી ગયા છે પાણી વાળવા ને એક કેરો રહ્યો છે, એક કેરો પી જાય પછી કરી દેવાની મોટર બંધ. અને હલો હવે આપણે હાલે જેવી ડુંગળી નીંદવા જાય, હલાઈ જઈ. કલ્પેશ પોગી ગયો છે ને મોઢે જો રૂમાલ બાંધી દીધો કાને, કે ઠંડો બોલ પવન આવે છે, ફૂલ ભૂકા કાઢે એવો છે. ઝાડ વાલે દેખાય. બે આપણે આપણી દાંતરડી લઈને નીંદવા મંડી જાય. અહીં કલ્પેશ નીંદે. અહીંયા ખડ નથી, એમ વસાવે વસાવે એટલે ઘેરામાં બહુ ખડ છે.
અહીં ક્યાં નથી એમ, આગળ આગળ છે એમ.
આગળ આગળ છે, બે કોઈની બાજુ નથી, વચમાં વધારે.
વચમાં વધારે.
હવે
ચાલો ડાયરે હવે છે ને નીંદવા માંડીએ ફટાફટ, પછી શેણાનો વારો આવે જલ્દી. શેણા કીધે હવે મારો વારો લ્યો, અમે મોટા થઈ જઈએ, ખડ નહીં લેવા દઈએ. ફટાફટ આમાં લઈ નાખીએ ખડ. કમ્પ્લીટ બે સા પોગાડી દીધા છે છેટે. હવા
બે સા નહીં, બે કેરા.
આ બે સાત કહેવાય.
ખાતર દેખાય છે.
હાલો બે કેરા રાખો, કલ્પેશ કેરાનું કે.
એ તો કેટલું ખડ છે જો.
બે કેરા કેટલા સવારના નીંદતા હતા, 12:30 થઈ ગયા તો માન બે કેરા પોગાડ્યા છે.
રસકો થાય તો
હા, થર લઈને ઉગ્યું છે, કાહાડિયું થાય, પાથરા થાય જાય.
પાથરા ઢગલા ઢગલા થાય, ઢગલા ઢગલા.
હજુ કેટલા? 2 4 6 7 8 7 રહ્યા ગયું. અહીંયા બે દી ખૂટે સારું. તો ડાયરો મને લુણી દેખાય નકરી, ડુંગળી નહીં દેખાતી. હોથે પડી ગઈ, હોથે થાય પાથરા થાય.
3-4 દિવસ તો લીધવી.
હા, 3 દી લીધવી છે એટલે માન પોગ્યા, અડધી દેખ લીધાણી, અડધી બાકી ગઈ. ગાડી ખડ થઈ ગયું અહીંયા અને મારે પૂરી બેન જો અહીંયા હોઈ ગયા છે.
આમાં ઘોડિયામાં હુતા હુતા ઝોલા ખાઈ ગયા હતા, પછી ખોઈ બાંધીને આપણે હુવડાવી દીધા ખાટલા.
બહારની હાજની બહાર જઈને ઉવાડ દીધા, એક કરીને ઉવાડ દીધા.
પછી ગોદડી પેક કરી દીધો. પવન કેવો ટાઢો આવે, ટાઈટ ન હોય ને એટલે.
ટાઢો બોળ પવન આવે છે. હાલો જ્યાં ક્યાં ઘણું બધું બાકી છે ને. જો આપણે હજા અમે આને તમે મિત્રો શું કહો છે, આ ફૂલ રહ્યા ને એને અમે આને હે ને હજારી ગલ કહીએ અમે. આમાં ઓલા બાળકોએ ફૂલ તોડી લીધા, દરરોજ તોડી જાય આમાં તપેલી ભરી. મોટા ખીલવા ના દે. ઓલી બાજુ છે બે, સામે છે ઓલી બાજુ છે 4-5 છોડ. ફૂલ મસ્ત મજાના ખીલે. આ લાલ છે અને આ કેસરી છે. અહીં ક્યાં થઈ ગયું છોડ જો. હાલો મિત્ર, આપણે ટાઈમ થઈ ગયો છે અને પેટમાં ઉંદરડા મંડી ગયા દોડવા. ગુરુ ગુરુ દોડાય પેટમાં ઉંદરડા.
ખાવાનું આપો એમ કે.
હા,
દોડતા દોડતા બહાર અવાજ આવા માંડ્યો.
પૂરી રીતે જાગી ગયા છે પૂરી બેન.
અહીં બોલાવે કાકા, બોલાવે.
પૂરી ને જાગી ગયું
આ
આવે
એ ઊંઘમાંથી.
જાગી છે, ઊંઘમાં છે એટલે.
ને આજ તો સાયો સાયો જ રે, તડકો આવતો જ નથી મળો.
પવન આવે હવા.
ટાઈટ આવે છે, ટાઈટ બપોર છડ્યો તોય.
પાંદડા હાલે છે, બહુ ટાઈટ છે આજ તો. હાલો આ ગાડી લઈને જવા દઈએ આપણે ઘરે, બપોરા કરીએ. ચાલો મિત્રો, હવે પેલા છે ને બધાને આપણે ગાયું ને વાછરડી બધાને પાણી પાઈ દઈ. જો ખીલું બેન પાણી પીવે છે, તાજું તાજું ફ્રેશ પાણી. એટલે તમારે પીવાનું નથી, હજુ બેઠા છો હે મીરાબેન? મીરાબેન બાકી હજુ પાવાના. ચાલો મિત્રો, હવે ને બધાને પાણી પાઈ દે અને પછી કરી લઈ બપોરા. કે કૃષ્ણાબેન ને અમારે ટોયલેટ મૂકી.
ડોલ છે ને એટલે ડોલ ભરી ના.
હા, કૃષ્ણાબેન છોડો એટલે સીધા હળિયા પાટી કરે, કઈક ઘઉં ખૂંદે ઓલી બાજુ ને દોડવા જ મંડી જાય છૂટે એટલે એને ડોલ મૂકીને પાવાનું એને.
શિયાળાનું જાજુ પાણી ન.
હા, જોકે શિયાળો છે એટલે બહુ ખાસ કઈ દસ પાણી પીવે જ નહીં, બે ડોલ પાણી હોય એટલે થઈ જાય. હાલો આ બધાને પાઈ દે. ઝાડવા ગાજવા માંડે એટલો પવન આવે હાથ તો. બપોરા થઈ ગયા ને બા ને ભાઈ બપોરા કરે ને બાપુ જો ઇન્જેક્શન મારે છે બેટરીને.
ઇન્જેક્શન દેવાનું છે, આવી જાવ દઈ દઉં.
હા, <laughs> બાપુ ઇન્જેક્શન દેવાનું કે તમને
જો આ શક્તિનું છે.
શક્તિનું એમ
હા, એટલે જો લાલ છે, જો કેવું છે.
છે ગુલાબી કલર. આપણે પંપની બેટરી છે ને એમાં પાણી ભરવાનું ખતમ થઈ ગયું છે. કે બા ને ભાઈ બપોરા મીરાબેન કરી લીધા. શું કર્યું?
કર્યું છે.
શું કર્યું?
શાક ખાવાનું.
શાક ખાવાનું ખાઈ લે. હાલો, ખાઈ લીધું.
ખાઈ લીધું.
શાક ખાધું, મૂળા ખાધા,
નિશાળા ખાઈને ખાઈ લીધું કા?
છાશ ખાધી.
તો જો મિત્રો, આ લીમડામાં પોપટ બોલે, ચકલા બોલે ને આ બાજુ આપણી જામફળ છે એમાં કોયલ બોલે છે, એનું જ કાંઈ પોપટ બોલે છે. અહીં ક્યાં છે, હાલો તમને બતાવું. ત્યાં ક્યાં કોયલ બોલે છે, જો જો બોલી. જામફળીમાં નથી પણ ઓલી બાજુ ક્યાંક બેઠી જોઈ રહી છે, બે રે દેખાય છે અહીંયાથી. હાલે ઝૂમ કરીને બતાવું તમને. છે ને બે કોયલ બેઠી છે, જામફળ ખાવાની તૈયારી લાગે છે.
જામફળ છે ને ઘણા બધા, પણ છે તો ખરા જામફળ, પણ મારા ખાવા જ નથી દેતા. ખિસકોલાય ખાય છે માલપા, ખિસકોલી બોલે ઓલી બાજુ. ચાલો મિત્રો, જો બપોર પછી તે બે કેરા આપણે પોગાડી દીધા છે શેઢે. 4:46 થઈ છે.
2 કલાક થઈ.
હા, 2 કલાક. હા, 3 વાગ્યા આવ્યા હતા, 2 કલાકમાં 10-15 મિનિટ ઓછી રહી.
2 કલાક. હવે લગભગ નક્કી નહીં ઉતરે તો
ઈ પાછા એક કેરામાં બે બે જણા લેવી તઈ પોગ્યા.
હા, એક કેરામ બબે રહી છે.
એક અડધા અડધા કેરાની એવરેજ આવી એક એકી જણાની.
હજી કેટલા 2, 4 ને 100 બાકી રહ્યા છે હજુ. એ હવે અત્યારે તો હવે અડધો અડધા લગભગ ખૂટશે ને.
બહુ નક્કી નહીં.
જો વાદળ થઈ ગયા ઘટા ટોપ.
ચોમાસું બે ગયું છે ને એટલે.
હા, વળી પાછું 10-15 દી પછી પાછું ચોમાસું બેસી ગયું છે. અને બધી બાજુ વાદળા. આમાં સૈણામાં જે નકરું લાગટ ખડ ઉગ્યું છે. હવે હાથી હાંકવાનું છે, આ નીંદાઈ જાય ને પછી. વાગી ગયા અને આપણે જો અડધે તો નથી પહોંચ્યા, અડધામાં થોડુંક બાકી રહ્યું ને એટલે લેવી એટલે અડધું થઈ જાય. પણ હવે હે ને ટાઈટ આવવા માંડી ગયા ને સુરત દાદા તે આથમી ગયા. આ તો હે ને સવારની ટાઈટ ગઈ જ નહીં. આજ તો જો રૂમાલે આપણે કાને બાંધી રાખ્યો તો.
ટાઈટ ભાઈ. હા, હાલો તો ડાયરો આમાં નામાં હાન પડી ગઈ, પણ કઈ ડુંગળી પૂરી થઈ નહીં.
હા, ટાઈટ વળી. હા, હજુ ચાર આખા ને બે અડધા અડધા.
હજુ 4 કેરા રહી ગયા. હા, એટલા કેરા છે હજી.
હા,
કાલ હાન પડી જાય છે.
હા, કાલ સાંજે કદાચ માન પૂરું થાય તો.
કાલ હટવી આવશે એટલે હટ પૂરું થઈ જાય.
હા, તો થાય હટાઈ આવી તો. શેરુભાઈ તો ડુંગળી ખૂંદવાનું ચાલુ જ રાખે. 10-15 મિનિટ જાય ને તો વયો જાય ને પાછો આવે, વયો જાય પાછો આવે. કેટલી ડુંગળી ખૂંદી નાખી. ચાલો ડાયરો, બધું વાતાવરણ થઈ ગયું છે ચેન્જ, આખું વાદળ છાયું બધું વાતાવરણ થઈ ગયું છે. થાય ને હમણાં છાંટા ખરવા માંડે એવું વાતાવરણ થઈ ગયું છે. તો હવે પાછા લઈ જવા દઈ ઘરે. હાલો, હવે તમારે ત્રણે ઘરે નહીં થાવો હે પોરે?
રોટલા બનાવે,
હે રોટલા બનાવે એટલે.
જો રોટલા બનાવવા હમણાં ખાઈ લે.
હા, લોટ બાંધ્યો એટલે તો
લાડવા બનાવે.
શું ખાવું છે પૂરી? હે પૂરું, શું ખાવું તારે? હે
હમી જો તો તું ખાસ ખાસ
શું ખાસ તું? લાડવા ખાસ? હે
લાડવા ખાસ, હે કીમા ખાસ, ઈમાં ખાસ.
પૂરી પૂરી લાડવા ખાય પૂરી. હાલો મિત્રો, આપણે જે ઘઉંમાં આજ કાલ પાણી પાઈ ગયું હતું અહીંયા, ઓલી કે આજ પાઈ ઓલી બાજુ.
આટલું
હા, એવો ગદરો કરવાની મજા આવે ને કા?
એક બાજુ છોટી
હાલો, હાડલી છોડ લ્યો, ચાઇના રહેવા દેવાની.
ઈ બાજુ આઈને રહેવા દો ને, કાલ પાછું આવવાનું છે ને.
હા, કાલે જ પાછું આવવાનું કા પૂરો?
હા,
મુખવાસ ઢોળ નાખ્યો જો.
હે પૂરો. હાલો મિત્રો, હવે હાલ્યા જઈ ઘરે. ખડની ગાંગડી આપણે નાખી દીધી છે ત્યાં લીમડા નીચે. હમણાં ગાયોની દોઈ જઈ ને પછી નાખી દેવાની, પછી અંદર ઢાળિયામાં લઈ લેવાના. ને કાલની જેમ હાલો આપણે તુવેર વાઢવા જવાનું છે. બે ગાંહડી જઈ બધાને થઈ રહે ને એટલે કલ્પેશ પોગી ગયો આગળ. વાંહી ઘરે આવીને પાછા ગારે મંડી ગયા રમવા. જો મામા મામા આમ છે મામા હે. અને અહીંયા જો ગલુડિયા ભૂરી માથે બેહી ગયા, જો હેઠે ઉતરી ગયા. અમને ઉપર બેઠા હતા ત્યાં નહીં એ કુરકુરિયા. <laughs> બાયન તેડાય નહીં પછી બહુ પિંકી નામ પડ્યું એમ. હાલો મિત્રો, અંધારું થઈ ગયું છે અને વાદળા જો ઘટાટોપ થઈ ગયા છે. ને ઓલી બાજુ આપણે શાકની તૈયારી હાલે છે. હું તમે ગોતા ચારના
હું ગોતું સાજન.
ચાર્જર ગોતા
હા, ફોન ચાર્જિંગમાં મૂકો ને ચાર્જિંગ પૂરું થઈ ગયું.
છે, ચાર્જિંગ પૂરું થઈ ગયું એમાં મૂકી દો ચાર્જિંગમાં.
હા, કોપમાં ચડાઈ દઉં ને.
આપણે વાળું કરવા બેસી ગયા છીએ. જો હું, કલ્પેશ ને દરેક બાજુ કિશોરભાઈ.
આ ઓલ બાજુ જાતો દેખાય, અહીંયા આમ આમ કરતો ન દેખાય.
શાક આજે શાક છે આખી ડુંગળીનું શાક છે, પણ આજે થોડુંક વહેલું છે. આપણે 7:30 જ થયા છે ગયું. આજ તો વાળું વહેલી થઈ ગયા હતા, વહેલા બેસી ગયા છે વાળું કરવા. હાલો આપણે તમને બતાવું. ઓલી બાજુ કિશોરભાઈ બેઠા છે.
હાલો, આખી ડુંગળીનું શાક ખાવા યુટ્યુબ ફેમિલી. મસ્ત બન્યું છે આખી ડુંગળીનું શાક.
હા, અંધારું છે એટલે બરોબર દેખાય છે નહીં.
હાલો,
હાલો વાળું કરવા આવી જાવ બધા. આખી ડુંગળી,
બાજરાનો ભઠ્ઠો છે, બધો.
હા, બાજરાનો બધો છે અહીંયા જો છે.
બાજરાના, ઘઉંના જે ભાવે.
આખી ડુંગળીનું શાક મસ્ત મજાનું, દૂધ ને છે, ઘઉંના રોટલા ને.
ડુંગળી ડુંગળી, આખી
હા.
હાલો, આવી જાઓ ખાવા, પછી કહેતા નહીં કીધું નહીં એમ.
ડુંગળી શાક આમથી મજા આવે.
અને અહીંયા જો પૂરી બેન રમે છે.